Sundhaji Sarees, Bharatnagar, Varachha, Surat. આજે આપણે બાંધણીના શોખીન માટે જોરદાર સુપર હિટ બાંધણી લઈને આવી રહ્યા છે, જેમાં તમે જોઈ શકો છો, આખું લખનૌનું વર્ક કરેલું છે, કસબનો બેલ્ટ રહેવાનો છે, આખી સાડીમાં બાંધણીની ડિઝાઇન રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ, ટોટલી ચાર કલર રહેવાની છે. જે પેલો કલર તમે જોઈ શકો છો, રામા કલર છે. પછી એક આ બીજો કલર છે, રાણી કલર, એ પણ બહુ મસ્ત કલર છે. એક આ મોરપીસ કલર રહેવાનો છે, એ પણ પહેર્યા પછી સુપર લુક રહેવાનો છે. પછી એક આ પિસ્તા કલર છે. ટોટલી કલર મેચિંગની વાત કરીએ, ટોટલી ચાર કલર રહેવાના છે. પ્રાઇસની વાત કરીએ, ઓનલી ફોર 1050માં તમને ઘરે બેઠા ફ્રી શિપિંગ સાથે મળી જશે. તમારે એક સાડી મંગાવી હોય, તમે એક સાડી પણ મંગાવી શકો છો. ચાલો, આપણે એક પીસ તમને આખું ઓપન કરીને બતાવું છું. આ રીતનો આખી સાડીમાં પલ્લુ રહેવાનો છે, જે આખી સાડીમાં બારણીનો પલ્લુ આવશે ને આખી સાડીમાં બારણીની ડિઝાઇન રહેવાની છે. વરકની વાત કરીએ ને, આમાં આખું કસબનું વરક આવશે. તમે જોઈ શકો છો, આખો બેલ્ટ કસબનો રહેવાનો છે ને લખનઉનું આખી સાડીમાં મિરરનું વરક રહેવાનું છે. ને મેન વાત કરીએ ને તો વોશેબલ સાડી છે, તમે ઘરે પણ ધોઈ શકો છો. ઓનલી ફોર 1050માં તમે ઘરે બેઠા સાડી મંગાવી શકો છો.